રકમમાં દર્શાવ્યા પ્રમાણે એ બી સી એક કામ અગિયાર દિવસ, વીસ દિવસ અને પંચાવન દિવસમાં પૂર્ણ કરે છે. તો એ અને બી એક દિવસે કામ કરશે, ત્યારબાદ એ અને સી એક દિવસે કામ કરશે, તો તે કામ કેટલા દિવસમાં પૂર્ણ થશે? તો આપણે મૂકી દઈશું દિવસ એ, બી અને સી. એ અગિયાર દિવસમાં પૂર્ણ કરશે, બી વીસ દિવસમાં કરશે અને સી પંચાવન દિવસમાં કરશે. આ ત્રણેય રાશિનો લસા લઈ લઈશું તો લસા મળશે બસો વીસ. તો બસો વીસ ભાગ્યા અગિયાર એટલે આપણને મળશે વીસ, બસો વીસ ભાગ્યા વીસ એટલે આપણને મળશે અગિયાર, બસો વીસ ભાગ્યા પંચાવન એટલે આપણને મળશે ચાર. તો સી એક દિવસમાં ચાર કામ કરે છે, બી એક દિવસમાં અગિયાર કામ કરે છે અને એ એક દિવસમાં વીસ કામ કરે છે. તો આપણને કહ્યું છે કે એક દિવસે એ, બી, ત્યારબાદ એ, સી, ત્યારબાદ એ, બી તેવી રીતે કાર્ય કરે છે. તો એ વત્તા બી બરાબર એકત્રીસ, ત્યારબાદ એ વત્તા સી બરાબર ચોવીસ. અહીં આપણને પૂર્ણ કામ બસો વીસ મળવું જોઈએ. તો ટોટલ આઠ દિવસ કામ કરશે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ દિવસ કાર્ય કરશે તો આપણને બસો વીસ કાર્ય પૂર્ણ મળશે. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરો.